વસુદેવજી ટોપલામાં લઈ
અને મારા દુધરેજના ઠાકરના દેવળે કાંઈ ધર્મ ધજા લહેરાય ઉજાળી રે જોવાને જીવાય ગળાય.
હે મને માવતર મળો તો.
મારી રટે દિવસ ને રાત, વડવાળો રે તો રે યાદ જની ગાયું વાલ સોયું રાગ બાયું.
એ દિવસ દ્વારકા વાળા રે.
નાથ વિહોસરણાય પ્રભુ, હે મારી તૂટલી નાતનો વડવાળા દેવની ધોળી રે ધજાયો.
હેલો ગાઈઝ, રામ રામ, સીતારામ, જય માતાજી, કેમ છો? મજામાં? કરીશું.
વડવાળાન કી, બાલકૃષ્ણ ભગવાન, દુધરેજના ઠાકરની. હવે અમને લાગે છે કે દૂધ દોણામાં ગયું છે મારા બાપ. માટે પ્રેમ અને ભાવથી ઘડીક વાર રાસમાં જોડાઈ જાઓ. ઘડીક વાર માટે આપણે રાસ તરફ જઈએ, પછી આપણે કથાનો વિરામ આપીશું.
એ મારા વડવાળા દેવની હે થોડી ધજા, થોડી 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 એ થોડી રે ધજા, એ મારા વડવાળા દેવની એ થોડી ધજાયુને વેગળે ધીરે વરતા એ વાલા વેણ વાગે છે.
વેગળે ધીરે વરતા એ હારે
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
એ માતા યશોદા, એ માતા યશોદા ને હર શૈયર હાલો એ મારે
કૃષ્ણ કનૈયા લાલ કી, દુધરેજના ઠાકરની બાલકૃષ્ણ ભગવાન કી, સોમનાથ મહાદેવ કી.
જય, જય.
ત્યાં આરતી થશે, પછી આપણે બધાએ પ્રસાદ લઈ અને ફરીવાર પાછા અહીંયા ભેગા થઈ જવાનું. રાત્રે રાસ ગરબાનું આયોજન છે. વિજય સુવાડા, પછી વિહાભાઈ રબારી, સુરેશ રબારી, આપણા રબારી સમાજના નામી અનામી કલાકારો અહીંયા આપણને મોજ કરાવશે અને ધજાનો ચડાવો પણ આપણે બધાને કરવાનો છે. માટે પ્રેમ અને ભાવથી આપણે બધાય દુધરેજની આરતી તરફ જાશું, ત્યાં આપણે આરતી થશે.
મારી નાત વિહોતર મારો સમાજ ભેળો થયો હોય ગાવું છે એટલે બાપ. અહો.
એ વખત લાવે મારો વાલો, અનવસ્તી કરે વાર. એ જેને દેવ દૂધ રે જવાળે જ રે. અરે માનવી થાય માલામાં. આન મારા દૂધરેજના ઠાકરના દેવળે કાંઈ ધર્મ ધજા લહેરાય. એ દુખિયા આવે બધા દોડતા. અરે તો હસ.
મીઠુડી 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 એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં તીખા મેશા.
ધજાવાળો રાખે ધ્યાન. તારી રટે દિવસ ને રાત, વડવાળો રે તો રે યાદ, અને નરવી રાખે આખી નાત, ધજાવાળો રાખે ધ્યાન. હે વડવાળાને વાલી વિહોતર નાથ રે જની ગાયું વાલસોયું નાગ બાયું ગાયું.
વાગે ઘૂઘરા મારવાડમાં બોલે
ગડગડાટથી પ્રવીણભાઈ બલોધરને વધાવીએ. હવે તરત જ ત્રણેય બહેનોને વિનંતી કરું, કિંજલબેન રબારી, કિંજલબેન જોશી અને સાથે સાથે શિલ્પાબેન રબારી, ત્રણેય બહેનોને વિનંતી કરું કે ત્રણેય બહેનો એક સાથે આવે અને આ નાત ગંગાને જે પણ ભગવાનની વડવાળા દેવના ગુણગાન, માતાજીના અને ભગવાન કૃષ્ણના ગુણગાન ત્રણેય બહેનો એક સાથે આવી અને આનંદ કરાવે. શિલ્પાબેન રબારી, કિંજલબેન રબારી અને કિંજલબેન જોશી, આપણે સૌ તાળીઓના ગડગડાટથી ત્રણેય બહેનોને વધાવીએ.
હે મારી તૂટલી નાતનો બોય નરબારીનો ઝાલનારો, હે મારી તૂટલી બોય હોદનારા.
મારા વાલા, પણ મારા વાલા હારે મારે મેળ નહીં. અરે રે, તે તો સિદ્ધની કરાવી જોને શામ હો મારા વડવાળા દેવની, ધોળી રે ધજાયો મારા વટેશ્વર દેવની, ધોળી રે ધજાયો ઈતા વેગડે ધીરે.